સરકારી નોકરીની વાત સાંભળતા જ લોકોના કાન અદ્ધર થઈ જાય છે અને આ જ વાતનો ફાયદો ઉઠાવે છે કેટલાક લેભાગુ તત્વો, જે મોટી મોટી જાહેરાતો કરે છે અને તમને સરકારી નોકરીની લાલચ આપે છે. પરંતુ તમે કોઈ આવી લાલચમાં ન આવતા, નહીં તો પછતાવવાનો વારો આવશે.
શું તમે સરકારી નોકરીની શોધમાં છો? શું તમને સરકારી નોકરી જોઈએ છે? તો અમે તમને અપાવીશું સરકારી નોકરી. સોશિયલ મીડિયા પર જો તમે કોઈની આવી રીલ કે જાહેરાત જુઓ તો નોકરીની લાલચ આવી તેનો સંપર્ક ના કરતા, નહીં તો પસ્તાવાનો વારો આવી શકે છે. કારણ કે વલસાડ સાયબર ક્રાઇમના સકંજામાં ઊભા રહેલા ઠગ જેવા લોકોની કોઈ કમી નથી, જે આવા શિકારની શોધમાં જ હોય છે. સોશિયલ મીડિયામાં ફેક આઈડીથી છેતરપિંડી, સરકારી નોકરીની લાલચ આપી પડાવ્યા રૂપિયા. વલસાડમાં એક વ્યક્તિને ચૂનો લગાડનાર સકંજામાં. વલસાડ સાયબર ક્રાઇમની ગિરફ્તમાં જોવા મળી રહેલા આ ભેજાબાજનું નામ હાર્દિક આહાલપરા છે, જેણે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ડોક્ટર રાજીવ મહેતા નામથી ફેક આઈડી બનાવી સરકારી નોકરીની લાલચ આપતા વિડીયો મૂક્યા હતા. સરકારી નોકરી મેળવવાની લાલચમાં વલસાડમાં રહેતા ફરિયાદી ફસાયા. તેમને પોતાની જાળમાં ફસાવી હાર્દિકે 1.25 લાખ પડાવ્યા હતા. એ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે હાર્દિકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એક ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં ડૉક્ટર રાજીવ મહેતાના નામે સોશિયલ મીડિયામાં એક ફેક આઈડી બનાવીને આરોપી પોતે સરકારી અધિકારી છે એ પ્રમાણે ખોટો પરિચય આપીને સરકારી નોકરી અપાવવાની લાલચ આપવામાં આવેલી હતી અને ફરિયાદીને લાલચ આપી અને એને વિશ્વાસમાં લઈ ફરિયાદીને એક સ્કેનર કોડ મોકલવામાં આવેલો હતો અને ફરિયાદી પણ આ લાલચમાં આવી જતા, સરકારી નોકરી મેળવવાની લાલચમાં આવીને ફરિયાદીએ બેંકમાંના એકાઉન્ટમાંથી અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ 1,15,000નું ટ્રાન્ઝેક્શન કર્યું હતું, જ્યાં ફેક આઈડીમાં ગયેલ હતું અને એવી રીતે છેતરપિંડી કરી ફરિયાદીના 1,15,000ની છેતરપિંડી આચરવામાં આવેલ હતી. જે આધારે પોલીસે તપાસ કરતા સદર વ્યક્તિને દાહોદ ખાતેથી અટક કરવામાં આવેલો છે.
આજના સમયમાં સોશિયલ મીડિયાના માધ્યમથી માર્કેટિંગ કરવું સરળ બની ગયું છે. આ વાત સારી રીતે સમજતા આરોપીએ ઇન્સ્ટા એકાઉન્ટ પર ડોક્ટર રાજીવ મહેતા નામથી ફેક આઈડી બનાવી હતી. આ ફેક આઈડીથી લોકોને સરકારી અધિકારી તરીકેની ઓળખ આપી અને નોકરીની લાલચ આપતો હતો. લોકો નોકરીની લાલચમાં ભોળવાઈ જતા હતા. તેનો લાભ લેતા આરોપી લોકો પાસેથી સરકારી નોકરીના બદલે ઓનલાઈન પૈસા પડાવતો હતો. આવી રીતે થોડા દિવસ અગાઉ ફરિયાદીને આરોપીએ ટાર્ગેટ બનાવ્યા. સરકારી નોકરીની લાલચ આપી અલગ અલગ એકાઉન્ટમાં 1.25 લાખ ટ્રાન્સફર કરાવ્યા. ત્યારબાદ નોકરી ન મળતા ફરિયાદીએ આરોપીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ફોન સ્વિચ ઓફ આવતા ફરિયાદીને છેતરપિંડી થયાની જાણ થઈ.
આરોપીની મોડસ ઓપરેન્ડી એવી છે કે એ સોશિયલ મીડિયા ઉપર ફેક એકાઉન્ટ બનાવે છે. એમાં અત્યારે જે ગુનો દાખલ થયેલો એમાં પોતે ડૉક્ટર રાજીવ મહેતા નામની ફેક એકાઉન્ટ આઈડી બનાવી હતી અને પોતે સરકારી અધિકારીનો ઓળખાણ આપે છે અને સરકારી અધિકારી તરીકે તમને સરકારી નોકરી અપાવીશ એવી લાલચ આપે છે અને એ આધારે એ આવી રીતે છેતરપિંડી કરે છે. અગાઉ હાર્દિક દાહોદમાં પણ પકડાઈ ચૂકેલો છે અને અલગ અલગ જગ્યાએ તપાસ કરતા સુરતમાં અને અન્ય જગ્યાએ પણ એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલાનું જાણવા મળેલું છે.
પોલીસની અત્યાર સુધીની તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી અત્યાર સુધી માત્ર Valsad જ નહીં, રાજ્યના અનેક જિલ્લાઓમાં આવી જ રીતે લોકો સાથે ઠગાઈ કરી છે. અગાઉ આરોપી વિરુદ્ધ અમરેલી, સુરત, દાહોદ સહિત અનેક જિલ્લામાં સાયબર ક્રાઇમ સહિત 6થી વધુ ગુના નોંધાયેલા છે. આવા જ એક ગુનામાં તે દાહોદની જેલમાં બંધ હતો, ત્યાંથી તેની ધરપકડ કરી Valsad લાવવામાં આવ્યો છે. Priyank Patel, Gujarat first, Valsad.